નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Ahmedabad Policeનો હરિયાણામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં 3 પોલીસ કર્મીઓના દુઃખદ મોત થયા છે. મળતી માહિતી અનુસાર હરિયાણાના સિરસામાંથી પસાર થતા ભારતમાલા 4 લેન હાઈવે ઉપર બુધવારે વહેલી સવારે એક મોટો અકસ્માત સર્જાયો હતો. પંજાબ તપાસ અર્થે જઈ રહેલી ગુજરાતના અમદાવાદ પોલીસની કાર રોડની સાઈડમાં ઉભેલા વાહનમાં ટકરાઈ હતી. તો આ અકસ્માતમાં ગુજરાત પોલીસના 3 કર્મચારીઓના ઘટના સ્થળે જ મોત નિપજ્યા હતા, જ્યારે એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની જાણ થતાં જ એનએચએઆઈની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને તમામ ઇજાગ્રસ્તો તેમજ મૃતકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તની હાલત ગંભીર હોવાથી ભટિંડા રેફર કરાયા હતા. તો આ મામલે હાલમાં ડબવાલી પોલીસ તપાસ કરી રહી છે અને ગુજરાત પોલીસ પણ આ મામલે તેની સાથે સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું છે. તો અમદાવાદથી રામોલ પોલીસ ગુજરાતથી કેસની તપાસ અર્થે પંજાબ જઈ રહી હતી. તે દરમિયાન રસ્તામાં ગુજરાત પોલીસની કાર રોડની સાઈડમાં ઊભા ટ્રેલરની પાછળ ઘૂસી જતા 3 પોલીસ કર્મીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. મૃતકોની ઓળખ police constable Sunil Gamit, home guard Ravindra અને ખાનગી ડ્રાઈવર કનુભાઈ ભરવાડ તરીકે થઈ હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી છે. તો આ અકસ્માતમાં રામોલ પોલીસ મથકના પીએસઆઈ જેપી સોલંકીને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે. અકસ્માતના પગલે પોલીસ બેડામાં શોકનો-માહોલ છવાયો છે.